સુરેન્દ્રનગર ખાતે જિલ્લા કક્ષાની નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા યોજાઈ. શાળા કોલેજના વિદ્યાર્થીઓ, વિવિધ ગ્રુપ અને મંડળોએ ઉત્સાહભેર ભાગ લીધો. કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર તેમજ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, સુરેન્દ્રનગર દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાની નવરાત્રી રાસ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાચીન ગરબા, અર્વાચીન ગરબા અને રાસ એમ ત્રણ પ્રકારની આ સ્પર્ધામાં વિવિધ શિક્ષણ સંસ્થાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ, વિવિધ ગ્રુપ અને મંડળે ઉત્સાહભેર ભાગ લઈ પ્રાચીન, અર્વાચીન રાસ ગરબા રજૂ કર્યા હતા. રાસ સ્પર્ધામાં Govaaliyo રાસ મંડળ, જોરાવરનગર પ્રથમ સ્થાને, પાંચાળ રાસ મંડળ, રતનપર બીજા સ્થાને અને માલધારી રાસ મંડળ, જોરાવરનગર ત્રીજા ક્રમે વિજેતા થયા હતા. જ્યારે ગરબા સ્પર્ધામાં dhrangdhra ની સાધના વિદ્યાલય પ્રથમ સ્થાને, સુરેન્દ્રનગરની R.p.p girls high school બીજા સ્થાને તેમજ k.p girls high school ત્રીજા સ્થાને રહ્યા હતા. જ્યારે અર્વાચીન ગરબા સ્પર્ધામાં સરલાની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા બિનહરીફ રહી હતી. વિજેતા સ્પર્ધકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે શિલ્ડ, પારિતોષિક આપી પ્રોત્સાહિત કરાયા હતા.
એ જોને ગોકુળીએ અમને ગમતું નથી જ રે, ગોકુળીએ અમને ગમતું નથી. આન ઓલી જમના લાગે ખારી ઝેર. એ પણ મારા વાલા અર્જુન વે આર રે, તે તો સીધને કરાવ્યા શામળા રે માધવ ક્યાં ખોવાણા મારી મારે.
એ તો મહિની મોટતી ઢોરે ને મુરલી રે વાળો કાનો દ્વારિકાથી આવે. હાલો કાનો દ્વારિકાથી આવે ને મુરલી રે વાળો, કાનો દ્વારિકાથી.
કાનુડાલ તારી મોરલી હાન અમારા ચિતડે તોટી ગઈ. એ પણ ઘેરી લીધી ગોકુળની ગોપીઓ.
ધમકડા દૂર ધડકે ધમકડા દૂર ધડકન લહેકત મોર મલાર ગિરા એ પિયુ પિયુ શબ્દ પુકારત તાતક પિયુ પિયુ કોકિલ કંઠ દિયા યા દાડા દાડા દબો દાડા કમ દાડા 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 ગિરિવર શિખર જલે એ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસા ઘરાર ઘરાર ઘર હોર ગજેતી ઘરાર ઘરાર ઘર હોર.
નું અહીંયા આઈપીએસ સ્કૂલમાં આયોજન કરવામાં આવેલું છે, જેમાં કુલ 11 ટીમો ભાગ લઈ રહી છે. ગયા વર્ષે જ હજી 6 ડિસેમ્બરે આપણે કાર્યક્રમ કરેલો હતો. આપણા જે ગુજરાતના ગરબા છે એને યુનેસ્કોમાં હેરિટેજ તરીકે સ્થાન મળેલું છે, એટલે આપણો આ વારસો જળવાઈ રહે અને સુરેન્દ્રનગરની ટીમ આમ પણ રાસમાં ખૂબ જ સારી અને મજબૂત છે, તો આ વારસો આપણે કાયમી રાખી અને પરંપરા ટકી રહે એના માટેથી આપણે આજે આ નવરાત્રી રાસ ગરબા સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે, જેના નિર્ણાયકો છે એ સુરેન્દ્રનગર જિલ્લાની બહારથી બોલાવેલા તજજ્ઞો છે. અને છ છ ટીમ, પહેલાં 5 ટીમ છે રાસમાં, 5 ટીમ છે પ્રાચીન ગરબામાં અને એક અર્વાચીન ગરબામાં છે. એવી રીતે કુલ 11 ટીમો આજે ભાગ લઈ રહી છે અને બધા જ જે વિજેતા આમાંથી થશે એ વિજેતાઓને અમે શિલ્ડ, પ્રમાણપત્ર આપી અને પ્રોત્સાહિત કરશું. અને આ વિજેતાઓ છે એ હવે જ્યારે નવરાત્રી દરમિયાન રાજ્ય કક્ષાની સ્પર્ધા થશે, નવરાત્રી રાસ ગરબા સ્પર્ધા, એમાં ભાગ લેવા જશે અને સુરેન્દ્રનગરનું પ્રતિનિધિત્વ કરશે.